Hello friends, FoodShiva channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ ગરમ મસાલા ત્રણ પાણીમાં ઉકાળી સૂતા પહેલાં પી જાઓ, ચોક્કસ તમારી લટકતી ફાંદ ગાયબ થશે. તમારા શરીરનું વધેલું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. બેસ્ટમાં બેસ્ટ અસરકારક ઉપાય છે, સ્પેશિયલી વેટ લોસ માટેનો, ફેટ લોસ માટેનો. અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો તમે કર્યા છે, પરંતુ તમે થાકી ગયા છો, તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઉપાયની મદદથી વેટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે આ નાનકડો એવો ઉપાય. એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર લેવાનું છે એક બાદિયા. મિત્રો, બાદિયા હોય છે એ ખોરાકને પચાવવાનું કામ કરે છે. બાદિયાની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર ખૂબ મજબૂત કરે છે, જેના કારણે તમને થાક નહીં લાગે, તમારું શરીર સ્ટેમિનામાં રહેશે. એ ઉપરાંત તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી જડમૂળથી ઘટવા લાગશે. અત્યાર સુધીનો આ સૌથી અસરકારક બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે ફેટ લોસ માટેનો. વજન તમારું ક્યારે વધે છે? તો વજન તમારું ત્યારે જ વધે છે જ્યારે તમારું પાચન તંત્ર નબળું હોય. તો અહીંયા તમારે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું છે, તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું છે. તમારે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવાનું છે, મજબૂત કરવાનું છે. પાચન તંત્ર મજબૂત થવાથી તમારા શરીરની અંદર ખાધેલા ખોરાકનું પાચન થાય છે, નવી ચરબી બનતી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો અહીંયા એક બાદિયું લેવાનું છે. એક બાદિયાની સાથે અડધી ચમચી અજમાના દાણા. અજમાના દાણાની અંદર સેલ્યુલોઝ ડાયટી નામનું ફાઇબર છે, જે લાંબા સમય સુધી તમને ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. સાથે તમારા શરીરની ઇન્સ્યુલિન ગ્રંથિને ઇમ્પ્રૂવ કરવાનું કામ કરે છે. એ ઉપરાંત તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે ભોજન પચાવવા માટે. હવે આપણે એક એલાયચી લેવાની છે. ગ્રીન એલાયચી નાની આવે છે એ લેવાની છે. એલાયચી ખાધેલા ખોરાકને પચાવે છે. મુખવાસ પછી એલાયચીના દાણા મોઢામાં ચૂસી એનો રસ ગળા નીચે ઉતારે તો પણ તમારા જઠરાગ્નિ શાંત થાય છે, ખાધેલા ખોરાકનું પાચન થાય છે અને નવી ચરબી બનતી નથી. તો અહીંયા એક રીતે નહીં, ઘણી બધી રીતે એલાયચી ઉપયોગી છે. સાથે અહીંયા સાત મરી દાણા લેવાના છે. મરી દાણાને આખે આખા એડ કરવાના છે. તમે ખાંડીને એનો પાવડર બનાવીને પણ એડ કરી શકો છો. મરી પાવડર ખૂબ જ ઉપયોગી છે હેલ્થ માટે. મરી પાવડર તમારા શરીરની અંદરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે, ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે. મિત્રો, બાદિયા, અજમો, એલાયચી અને મરીદાણા આ ચાર એવા ઘરેલું આયુર્વેદિક ઔષધિ છે કે જે બહારથી લાવવાની નથી, તમારા ઘરમાં જ હાજર હોય છે. અને સાથે સાથે મિત્રો, આ બધી જ વસ્તુઓ ખાધેલા ખોરાકને પચાવવાની તાકાત ધરાવે છે. જો નિયમિત રીતે, હું કહું છું, એનો એક પર્ટિક્યુલર ટાઈમ છે, એ ટાઈમે તમે આ વેટ લોસ ડ્રિંક્સ પીશો એટલે તમારું પેટ સાફ આવશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, સાથે સાથે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગશે. તો ચલો આપણે કેવી રીતે આ વેટ લોસ ડ્રિંક્સ બનાવવું એ જોઈએ અને એ પછી આપણે જોઈશું કે એનું સેવન કેવી રીતે કરવાનું છે તેના વિશેની માહિતી. અહીંયા આપણે ગેસ પર દસ મિનિટ માટે એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે.
તો હવે આપણે મીડિયમ આંચે જ ઉકાળીશું, જેના કારણે એના બધા જ પોષક તત્વો સારી રીતે પાણીમાં સેટ થાય અને એ પછી આપણે જોઈએ કે કેવી રીતે એનું સેવન કરવાનું છે તે. તો હવે અહીં આપણું weight loss drinks ઉકળી ગયું છે, એકદમ મીડિયમ આંચે ઉકાળવાનું છે. કલર ચેન્જ થઈ ગયો છે, ગેસની આંચ બંધ કરી દઈએ. તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. નિયમિત રીતે ત્રણ મહિના પીવાનું છે. લટકતી ફાંદ એકદમ ઝડપથી ગાયબ થશે. જ્યારે પણ તમે વેઇટ લોસ ડ્રિંક્સ પીવો, હુંફાળું ગરમ ગરમ પીવો, એક જગ્યાએ બેસીને પીવો, શાંતિથી પીવો, ચાની ચુસ્કી લેતા હોય એવી રીતે પીવો, ચોક્કસ તમારું વજન ઘટશે. જ્યારે પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીને વેઇટ લોસ કરી રહ્યા છો ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું અને નિયમિત રોજ રાત્રે સૂતા પહેલાં ચાલીસ મિનિટનું વોકિંગ કરવું. ખરેખર ખૂબ ઝડપથી તમારું વજન ઘટશે.